ઝઘડીયા તાલુકાના ભાલોદ ગામે વિશ્વ હિન્દુ પરિષદ, સેવા ભારતી અને ગુજરાત નેશનલ મેડિકોઝ ઓર્ગેનાઇઝેશનના સંયુક્ત ઉપક્રમે ભાલોદ ગામમાં આવેલા રામનાથ મંદિર હોલ ખાતે એક દિવસીય નિઃશુલ્ક મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં વિવિધ પ્રકારની આરોગ્ય સેવાઓ ઉપલબ્ધ કરવામાં આવી હતી, જેમાં સામાન્ય તબીબી તપાસ, આંખોની તપાસ, દવાઓનું વિતરણ તેમજ ખાસ પરામર્શ સહિતની સેવાઓનો સમાવેશ થયો હતો. ગામના લોકોના આરોગ્યની ચિંતા રાખીને આયોજિત આ કેમ્પમાં મોટી સંખ્યામાં સ્થાનિક નાગરિકોએ લાભ લીધો હતો. આ પ્રસંગે સ્થાનિક આરોગ્ય અધિકારીઓ, સેવા સંસ્થાના સેવકો તેમજ વિવિધ તબીબી ક્ષેત્રના નિષ્ણાંતોએ હાજર રહીને સેવા આપી હતી તથા વિશ્વ કેમ્પના સફળ આયોજન માટે ગામના આગેવાનો તથા વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરોનું મહત્વપૂર્ણ યોગદાન રહ્યું હતું.
આજરોજ તારીખ 13/4/2025ના રોજ અમે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ભાલોદ અને વિશ્વ હિન્દુ પરિષદવાળાની મદદથી અમે રામનાથ મહાદેવ મંદિરમાં જે કેમ્પનું આયોજન કરેલ છે. હું doctor Devangana Parmar, Ayush medical officer, PHC ભાલોદથી છું. અહીંયા અમે જનરલ ઓપીડી તેમજ એનસીડીનું સ્ક્રીનિંગ અને એની સાથે સાથે સિકલ સેલ ટેસ્ટિંગ, એમાં સુગર અને એચબીનું પણ તપાસ કરી રહ્યા છે અને અમારા કર્મચારીઓ દ્વારા પીએમજેના કાર્ડ પણ અમે અહીંયા કાઢી રહ્યા છીએ અને અત્યાર સુધીમાં 100 જેવા લાભાર્થીઓએ લાભ પણ લઈ ચૂક્યા છે. અમે અહીંયા બપોર સુધી પણ છે, તો જેટલા લાભાર્થી આવે અને લાભ મેળવે એટલું સૌને લાભ મળે એવી આશા રાખીએ છીએ.